અમે ખેડૂતો રે વાલા પોકરણ ગઢના, એ અમે ખેડૂતો રે વાલા પોકરણ, મહેનત કરીને કરતા રે, અમે ખેડૂતો રે વાલા પોકરણ ગઢના, અમે ખેડૂતો રે વાલા પોકરણ ગઢના. એ ભાઈ, કાલ આપણે વાવણી કરવા નથી જવું?
હા ભાઈ, અષાઢ મહિનો આવી ગયો છે અને મેહુલિયો પણ મન મૂકીને વરસ્યો છે આજે. ચાલો તારે આજે વાવણી કરવા જઈએ તારે.
ચાલો તાર ભાઈ. એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. એ ધરમાર માર સામે હોલિયા, વાવણી કરવા હાલ્યા રે. એ આયા આયા ખાતરીના દાડા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. એ સામેથી માળી આયા અજમલ રાજા, અવળા સુકન થાય રે.
અરે ભાઈ સગન, આજે વાવણી કરવા નથી જવું આપણે.
કેમ ભાઈ, હમણાં તો મજાના ગીતડા ગઈ રહ્યો હતો તું.
સામે જો, સામે અજમલ રાજા આવે છે.
આપણે શું ભાઈ અજમલ રાજા હોય?
હે ભાઈ, આપણે શું આપણે શું, અજમલ રાજા તો પેટના વાગ્યા છે. જો વાવણી કરવા જઈએ ને ખેતરમાં એક પણ અનાજનો દાણો ઉગે નહીં ને ભૂખ ભેગા થઈએ. ભાઈ ચાલ પાછા વળીએ.
ચાલો ભાઈ.
અરે પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ કઈ વાવણી કરવા જઈ રહ્યા હોય એવું મને લાગે છે.
જી મહારાજા.
તમે જોતા તો આવો, આ કેમ પાછા વળીને ઊભા છે?
જી મહારાજા.
તમે પૂછતા હો.
ખેડૂત ભાઈઓ,
જય પ્રધાનજી.
તમે કેમ અમને અમારા મહારાજાને તેના ઊભો છો?
અરે પ્રધાનજી, અમે વાવણી કરવા જતા હતા, અમે વાવણીનો સામાન કઈ ભૂલી ગયા છીએ ઘરે, એટલે માટે.
તો કઈ બતાવો.
હે વાવણીના બીજ ઘેર ભૂલ્યા પ્રધાનજી, વાવણીના બીજ ઘેર ભૂલ્યા રે.
વાવણીના બીજ તમારી પાસે ખેડૂત ભાઈ, વાવણીના બીજ તમારી પાસે રે.
પાવડો કોદારી ઘેર ભૂલ્યા પ્રધાનજી, પાવડો કોદારી ઘેર ભૂલ્યા રે.
એ પાવડો કોદાળી તમારા ખંભે ખેડૂત ભાઈ, કોળો કોદાળી તમારા ખંભે રે.
એ બપોરિયા પાતળા ઘેર ભૂલ્યા પ્રધાનજી, બપોરિયા પાતળા ઘેર ભૂલ્યા રે.
બપોરિયા પાતળા તમારી પાસે ખેડૂત ભાઈ, બપોરિયા પાતળા તમારી પાસે રે.
સલમને ડાબલી ઘેર ભૂલ્યા પ્રધાનજી, સલમને ડાબલી ઘેર ભૂલ્યા રે.
ચલમને ડબડી તમારી ખીચે ખેડૂત ભાઈ, ચલમને ડબડી તમારા ખીચે રે.
એ રાત પારણ ઘેર ભૂલ્યા પ્રધાનજી, રાત પારણ ઘેર ભૂલ્યા રે.
રાસ પરોળો તમારી પાસે ખેડૂત ભાઈ, રાસ પરોળો તમારી પાસે રે.
અરે પ્રધાનજી, આ ખેડૂત પાસે બધો સામાન છે તે છતાં કેમ જૂઠું બોલે છે?
જી મહારાજા.
તેમને ઠાકર ભગવાનને સોગંદ આપી અને સત્ય બોલાવો.
જી મહારાજા. ખેડૂત ભાઈઓ,
જય પ્રધાનજી.
જી પ્રધાન.
તમે સત્ય બોલશો તો તમને રાજ તરફથી ઇનામ મળશે અને ખોટું બોલશો તો તમને સંકટ જેલમાં પૂરવામાં આવશે.
અરે પ્રધાનજી, સાચું કહેશો તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
મારા મહારાજાને પૂછતો હું,
લાવો તો.
મહારાજા એમનું કહેવું એમ કે તમારા મહારાજાને ખોટું નહીં લાગે ને?
અરે પ્રધાનજી, જો ખેડૂત ભાઈ સાચું અને સત્ય બોલશે તો એમાં પણ મને કોઈ વાતનું ખોટું નહીં લાગે. જો તમે પૂછતા હો.
જી મહારાજા. અમારા મહારાજાનું કહેવું એમ છે કે તમે સત્ય કહેશો તો અમને કઈ ખોટું નહીં લાગે.
પ્રધાનજી, અજમલ રાજા પેટે વાંચ્યા છે અને વાંચ્યા અમે ખેતી કરવા જઈએ અને અનાજનો એક પણ દાણ ના ઉગે, અમારી વાવણી એડે જાય પ્રધાનજી, એટલા માટે.
જી ખેડૂત, જી ખેડૂત ભાઈઓ, એમનું કહેવાનું એમ છે મહારાજા કે તમારા અજમલ રાજા ભેટના વાંચ્યા છે, અમે વાવણી કરવા જઈએ તો એક દાણો પણ અમારો ઉગે નહીં.
અરે પ્રધાનજી, ખેડૂતને કહો કે મારે ત્રણ ત્રણ દીકરી છે, લાસા, લક્ષ્મી, સગુણા, સૂર્ય, ચંદ્ર અને તેજસ્વી જેવી દીકરી છે, તે છતાં પણ અજમલ રાજા વાંચ્યા કેવી રીતે કહેવાય?
જી મહારાજા. જી મહારાજા.
અમારા અજમલ રાજાના જતન દીકરી છે લાસા, લક્ષ્મી ને સગુણા, તો અજમલ રાજા વાંચ્યા કેમ કહેવાય?
દીકરી ઠીકરી તો પંખીનો માળો કહેવાય, પાંખું આવે ને કાલે ઉડી જાય. લંગડો બુબડો બેરો જો દીકરો હોય ને તો રાજગાદી સંભાળે, નહીતર રાજને કાલ મણમણના તાળા લાગી જાય પ્રધાનજી.
એ ખેડૂત ભાઈઓ, મહારાજા એમનું કહેવાનું એમ છે કે દીકરી દીકરી તો પંખીનો માળો કહેવાય, આજ પાંખ આવે ને કાલ ઉડી જાય, પણ લંગડો બોબડો આપણા રાજમાં કુંવર હોય ને તો આપણી રાજગાદી પણ સંભાળી શકે. મહારાજા કે કાલના દિવસે આપણા રાજને મનમનના તાળા લાગશે રાજા.
અરે હા પ્રધાનજી, આ વાત પણ કેવી સત્ય છે. ખેડૂતોને કહો કે સવારમાં આવી રાજમાં ઇનામ લઈ જાય અને સવારે સારા સુકન જોઈ અને વાવણી કરવા જાય.
જી મહારાજા. ખેડૂત ભાઈઓ, સવારમાં રાજમાંથી ઇનામ લઈ જાજો ને સારા સુકન લઈને વાવણી કરવા જાજો.
ભલે પ્રધાન.
હે સારા સુકાન લેવા હાલા ખેડૂત ભાઈ, સારા સુકાન લેવા હાલા રે.